અપેક્ષા ફાઉન્ડેશન દ્વારા એક પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય આદિવાસી સેવા સંઘના રાષ્ટ્રીય મહિલા પ્રમુખ રંજન ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રંજન ચૌહાણ દ્વારા દિવ્યાંગ હોવા છતાં સમાજ સેવા કરીને આત્મનિર્ભર બનેલી ગૌરવશાળી મહિલાઓને એવોર્ડ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 100થી વધુ દિવ્યાંગ ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. રંજન ચૌહાણે આ તમામને સંબોધિત કરતા જણાવ્યું હતું કે તેઓ ભવિષ્યમાં પણ દિવ્યાંગ મહિલાઓની પ્રગતિ માટે હંમેશા સહયોગ આપતા રહેશે અને સ્વરોજગારી આપવાનો પ્રયાસ કરશે.
ખાસ મને બહુ આનંદ થયો તમે મને બોલાવી કે આવી સરસ સંસ્થાનું આજે મને બહુ સૌભાગ્ય મળ્યું કે તમને બધાને મળવાનો મોકો મળ્યો અને આ સંસ્થા ખૂબ જ કાર્ય કરે છે. મેં પ્રકાશભાઈને, અલ્પેશભાઈને બંનેને ઘણીવાર કહું છું કે હું તો બહુ મદદ નથી કરી, હું સાચું એટલા માટે કહું છું, પણ મને ક્યારે મારી મદદની જરૂર પડે તો હું ચોક્કસથી ચોક્કસ મદદ કરીશ. જેટલી અપેક્ષા છે એટલી નથી કરી, પણ મને લાગે છે મને કરવી જોઈએ. મારું ક્ષેત્ર છે ને એ ખાલી રાજકોટ પૂરતું સીમિત નથી. ઓલ ગુજરાતમાં મારું કંઈ પણ સમૂહ લગ્ન થતા હોય, અમારા સમાજના ક્યાંય પણ કોઈ લાઇબ્રેરી ખુલતી હોય, કોઈ પણ કાર્ય રમત ગમત હોય કે કોઈ પણ હોય, ગુજરાતથી માંડી દિલ્હી સુધીનું મારું કાર્ય છે. એટલે મારું કોઈ એવી વસ્તુ નથી કે હું એક જગ્યાએ સીમિત છું.